જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા છીએ તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. આ ઉપાયથી યમરાજના ભયથી થશો મુક્ત, મૃત્યુ બાદ નહીં સહન કરવી પડે પીડા. યમરાજ મૃત્યુના દેવતા છે. યમરાજ વ્યક્તિને તેના કર્મફળ અનુસાર મૃત્યુ બાદ સજા આપે છે. મૃત્યુ બાદ યમના દૂતોની યાતનાઓથી બચવા માટે અમુક ઉપાય ખૂબ જ કારગર માનવામાં આવે છે. આવો જાણીએ તેના વિશે. પરંતુ તે પહેલા તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. હિન્દુ ધર્મમાં શાસ્ત્રો અને પુરાણોને ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. પુરાણોમાં કહેવામાં આવેલી વાતો જો વ્યક્તિ અમલમાં લે તો તેનું જીવન સુધરી શકે છે. શાસ્ત્રો અને પુરાણોમાં વ્યક્તિના જીવનની દરેક સમસ્યાનું સમાધાન મળે છે અને અમુક એવા ઉપાય છે જે તમારું ભાગ્ય બદલી શકે છે. જે લોકો જીવનમાં ખૂબ પાપ કરે છે તેમને મર્યા બાદ યમલોકમાં ખૂબ યાતનાઓ સહન કરવી પડે છે. યમરાજ મૃત્યુના દેવતા કહેવામાં આવે છે. યમરાજ વ્યક્તિને તેના કર્મફળના અનુરૂપ મૃત્યુના બાદ ગતિ પ્રદાન કરે છે. સૂર્યદેવના પુત્ર છે યમરાજ. તમને જણાવી દઈએ કે યમરાજ સૂર્યદેવના પુત્ર માનવામાં આવે છે. સૂર્યદેવની જે વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા ભક્તિથી રોજ પૂજા અર્ચના કરે છે તેમને યમના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભવિષ્ય પુરાણમાં એવા ઉપાય જણાવવામાં આવ્યા છે જેને કરવાથી વ્યક્તિ યમરાજની છત્રછાયામાં આવી જાય છે અને તેમની યાતનાઓથી છુટકારો મેળવી શકે છે. તેનાથી તેની અને આવનાર પેઢીઓને પણ લાભ મળે છે. તો આવો જાણીએ આ ઉપાયો વિશે. કરો આ ઉપાય. ભવિષ્ય પુરાણ અનુસાર જે વ્યક્તિ રોજ સૂર્યદેવને જળ અર્પિત કરવાની સાથે સાથે દૂધ અને ઘી ચડાવે છે તેનું ભાગ્ય ચમકી જાય છે. આવી વ્યક્તિ જીવનમાં ખૂબ જ માનસન્માન મેળવે છે. ભવિષ્ય પુરાણ અનુસાર જે વ્યક્તિ રોજ સૂર્યદેવના મંદિરમાં કચરા પોતા કરે છે તેને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને યમલોકમાં યમદૂતોથી યાતનાઓ નથી સહન કરવી પડતી. ભવિષ્ય પુરાણ અનુસાર જે પણ પરિવારના સદસ્ય સૂર્યોદયના સમયે સૂર્યદેવને જળ, ફૂલ, ધૂપ અને વસ્ત્ર ચડાવે છે તેમના ઘરે યમદૂત સમય પહેલા ક્યારેય નથી આવતા.
ભવિષ્ય પુરાણ અનુસાર જે વ્યક્તિ સૂર્યના મંત્રોનો જાપ કરે છે તેમને ક્યારે પણ ભય નથી સતાવતો. એવા વ્યક્તિની આવનાર પેઢીઓ યમના ભયથી મુક્તિ મેળવી શકે છે, સાથે જ તેમને ક્યારે યાતનાઓ નથી સહન કરવી પડતી. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલ Shreshth vaato પર નવા હોય તો અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.